જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો તમે બધા? મજામાં ને મજામાં જશો? તો આપણે મળી ગયા છે ફરી એક નવા વ્લોગ વિડીયોની સાથે અને આજના વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અત્યારે તમે કહેતા હશો હું ક્યાં જાઉં છું, હું ક્યાં જાઉં છું તમને ખબર? તમને મારી આર પાર ચારે બાજુ દેખાતું જ હશે કે હું ક્યાં જાઉં છું એમ. હું જાઉં છું ખેતરમાં આંટો મારવા જાઉં છું અને મેં કીધું ચણાઈ જોતા આવી અને હું ને મમ્મી બે જાય હઈ કઈ બાજુ ખબર? એ આ તો પ્લેન છે, માખી બેઠી આના ઉપર. મેં કીધું અહીંયા હું ઓલો જાય બર્તન લેવા જાય, બર્તન લેવા નહીં, બાજરો એવો મિત્રો જો આમાં બર્તન લેવા જાય એટલે આટો મારવા જતા. મેં કીધું ચણાઈ જોવાઈ જાય અને ચેક થઈ જાય કેટલાક પાયકા કેવા નહીં. જો આવા થઈ ગયા આ બાજુ તો બહુ બધા. હા, હું કવા વાં એક થોડાક જ સારા છે જો અહીંયા જ, બાકી બધા થા ઓલા થઈ ગયા. તો આ બાજુ હમણાં હે ને થોડો ટાઈમથી આ ઉના ઉપર ચાલુ કર્યું ઓલું કરવાનું, ઓલું ચૂલા ઉપર બના રસોઈ બનાવવાની. એમાં એવું તો શિયાળો હતો ને ત્યારે હે ને સાંજે ઠંડી પડતી હોય ને તો ચૂલા ઉપર બનાવ, મતલબ ઓલું કરતા બનાવીને પછી તાપતા. પહેલાં તો રસોઈ ના બનાવતા, ખાલી એમને એમ જમીન પછી ચૂલો હળગાવતા ને તો ત્યાં બેઠા બેઠા તાપતા હોય એમ તાપણું કરીને. તો પછી એમ થયું કે ત્યાં ખાલી ઓલું કરવું એના કરતાં તો ઓલું આખું રસોઈ બનાવી જ સારી એમ. પછી ત્યાં ધીમે ધીમે ચાલુ કર્યું, પછી અત્યારે હજી ત્યાં બનાવે. આમ ચૂલાનું આપણે ખાઈને તો પછી એમ થાય ગેસનું ના ભાવે એમ. તો એવું બધું છે ને. જો મિત્રો, આની પહેલાં મેં તમને એકવાર બતાવ્યું હતું, ખબર હોય તો. ઓ ઓલું હતું, શું કહેવાય ને કંઈક કહેવાય ખરું, મેં તમને કીધું હતું જ્યાં વ્હાઈટ વ્હાઈટ હતું, ખબર? તમે કદાચ જેની પહેલાં જોયું હશે ને એને ખબર હશે. અત્યારે જો એમાં ટમેટી ને બધું, આ મરચી છે, મરચી છે ને, પછી એની ઓલી સાઈડ દેખાય રીંગણી, આ મરચી અને આ ટમેટી. કેમ બાકી મસ્ત થઈ ગઈ ને? હવે આ તો ખબર નહીં કઈ ટમેટી હોય, જો આવી છે અને કઈ કહેવાય નથી ખબર. ઓલી ઓલા ઓલા લાંબા ટમેટા હે ને થાય ને એ મને લાગે છે એવું લાગે. જ્યાં પટા ઓલા શું કહેવાય નેટ નેટ જેવું હોય બધું ઉખેડીને રાખી દીધું પેક કરીને પાછું. જો આવી હે કેરેટ બેરેટ ને મિત્રો અત્યારે વાં અમારા ઘરની બાજુમાં છે ને ટમેટીને ઝાડવું હે ને તો મતલબ ઓલો હે ને છોડવો ઊભો, એમાં મેં કીધું આ તો ઓલું ક્રિસમસ ટ્રી હોય ને એવું લાગે. આખું હવે ઊભું હે જો તે લાકડું હે ને એમાં છે ને ચડી ગયેલું હે બધું ને એમાં ટમેટા ટમેટા કોઈ લિમિટ વગરના. આપણે ને ક્રિસમસ ટ્રી હોય એમાં કેવું હોય કે ઝાડવું હોય પછી એમાં બધા ગિફ્ટ લટકતા હોય, મતલબ આમ ટીંગાતા હોય. તો આ એવું જ કંઈક હતું. અને જો આ શું છે, તરબૂચ. વાવ, જો થઈ ગયા આમાં તરબૂચ. જો હે ને આ બધા તરબૂચ છે ગાઈઝ, દેખો. હા બધા વાવેલા હે. હા લે ભારી હો, તો તો આવવા જોઈએ અમારે ખાવા. અમે ક્યાં ગયું, મને એક મોટું દેખાણું હતું ક્યાંક, આવી રહ્યું. જો આ તરબૂચ છે. આની પહેલાં મેં તમને ઘણી વાર બતાવ્યું કાંઈ તરબૂચ છે, તરબૂચ છે, તરબૂચ. આ બધુંય તરબૂચ છે, વચ્ચે દેખાય ને બધા તરબૂચ છે. અને એમાં મરચાં મિત્રો બહુ બધા થાય છે.
ઘણી જાતના હે, મતલબ બે ત્રણ ઓલા ઝીણા ને ઓલા ને ઓલા ને. પછી આમાં તો એ આમાં તો બહુ બધા હે, જો ઝીણા છે આમ, મતલબ ઓલા કે ને એવા છે. અને તરબૂચ તો બહુ બધા હે. અને આ ટમેટી આ બાજુ એ ઓલી છે રીંગણી હે, જો આમ છેલ્લે હાવ છેલ્લે. આ મશીન તો હે ને મને એવું લાગે પટ્ટા ઓલા ભેગા કર્યા ને એનું હોય છે કદાચ. તો એવું બધું છે મિત્રો. ને બર્તન લેવા જાય, મમ્મી તો વહી ગયા, મારા પપ્પા આવ્યા છે ને હું આ બાજુ આટા મારવા એલી જોવા. આ બધું જો આ તો જો હાવ પડી ગયા, નમી ગયા બધા. ઓલા ના ઓલા આમ ખો ઓલા રાખ્યા હોય એવું લાગે. તો સારું હાલો આપણે જઈએ હવે એ બાજુ આટો મારી આવીએ જરી. આ ખેતર અમારે બધુંય આમ જ્યાં આમ ચારે બાજુ બધું ફૂકું ફૂકું હજી ઓલી બાજુ તમને નહીં દેખાય, આ બાજુ કપાસ છે. એટલે અમારે આ એક ખેતર અમારા દાદાનું આ ના મતલબ આ આખું ખેતર લીલું જ હોય, ગમે એવું ના હોય, શિયાળો હોય ઉનાળો હોય ચોમાસું હોય, કદાચ પાડીને પાછું વાવે તો એ થોડાક દે એમ બે ચાર દી, બાકી કંઈક ને કંઈક જો આવું વાવેલું જ હોય. કોઈ દી આમ સૂકું ખેતર જોવા જ ના મળે. મેં કીધું આપણે સારું બાજુમાં એમ ઓલું ના લાગે, લીલું લીલું જ હોય. હમણાં અમારા ખાલી થઈ જાય ને તો હા એમ થાય કે આમ ખાલી ખાલી રાખીએ, પણ આ ખેતર લીલું જ હશે ને આ તો જો એમ થાય કે હા અહીંયા જ બેઠા રે. અત્યારે તો તડકો હોય તો ઓલું લાગે, પણ એમાં ટાઢો પર હોય ને જ્યારે સવાર કે સાંજે તો મજા આવી જાય. તો સારું હાલો આપણે હું લઈ આવું અને પછી આગળ મળ્યા.
અત્યારે છે ને હું લખવા બેસતી હતી, હજી અસાઇનમેન્ટ ને એવું બધું છે ને, તો મેં કીધું હાલો જરીક મને યાદ આવ્યા. બપોર પહેલા મેં છે ને આ શું બનાવ્યું ખબર, દૂધ ને એમાં પછી નાખ્યું હતું ખજૂર નાખ્યો, પછી બદામ છે, કાજુ છે, એન્ડ શું છે ખબર છે આ બધું, અને એક મારું મધ ફેવરેટ, હજી હું પીવું ઘણી વાર એમ, મતલબ દૂધ હારે પીતી હોઉં, દૂધ ને મધ ને એવું બધું પીતી હોઉં છું. તો એ બધું નાખીને બનાવ્યું ને તો આમ એમ થયું કે ઓહો પાણી પી પીને એટલું પેટ ભરાઈ ગયું હતું ને, એક ચમચી ચાખીને આમ મતલબ થોડુંક પીધું ને મીઠું વધારે હોય આમ તમને ખબર હશે આ બધું બનાવીને, એટલે મધ થોડુંક જ નાખ્યું, બહુ વધારે નથી નાખ્યું એટલે વધારે મીઠું ના થાય. તો એ બનાવીને પીતી હતી ને તો એમ થયું ઓહો ભાઈ પેટ ફૂલ છે, એટલે પછી મૂકી દીધું એમને ફ્રીજમાં. પાછો અત્યારે મને યાદ આવ્યું, મેં કીધું આ તો હજી પડ્યું છે આમને, તો હાલો પી નાખું એમ, પછી લખવા આવ્યું. અત્યારે જો પીવું છું, તમારે કોઈને બી પીવું હોય તો આવી જજો. જો છે ને મસ્ત, અડધું તો પી ગઈ, હવે તો બહુ વધારે નથી, થોડુંક જ છે. મારે એવું હોય ઘણી વાર એવું હશે કે આમ અચાનકથી ખાવા પીવાનું મન થાય ને તો એ આમ બની જાય, પછી રહી જાય તો રહી જ જાય, જો બનાવેલું રહી ગયું ને એવી રીતના ક્યારેક ક્યારેક આમ વિચારમાં ને વિચારમાં રહી જાય એમ, ઘણી વસ્તુ એવી થતી હોય એમ. તો અત્યારે બસ જો લખવાનું એવું બધું હાલે છે, અસાઇનમેન્ટ ને એવું બધું છે તો. અને માઇક, આજ તો માઇક લઈને <laughs> મને આમ કંઈક અલગ લાગે એમ, અલગ એટલે એમ અલગ નહીં પણ આમ ગાઉં મને એવું થાય આરો થઈ એમ થાય કે હવે માઇક લેવું થોડીક વાર માટે, ઓલું ક્યાંક બહારે જવું હોય તો હોય એમ, ક્યારેક ના હોય એવું બને, નકર હોય જ. પણ અત્યારે છે ને આમ કેવું થાય ખબર, માઇક લઈને બેસવું ને થોડીક વાર માટે હું એમ થાય થોડાક મોટા અવાજથી બોલી લેવાના એમ. બાકી હવે બારે હોય ત્યાં તો અચાનક મોટા મોટે બોલી તો કે આ ભાઈ અવાજ ધીમો રાખો એમ, મતલબ એવા પ્રશ્નો ઊભા થતા હોય એમ. જોકે નથી થી આવ્યા, પણ આમ મતલબ વાત કરો એમ ખાલી. અને ઘરે તો કોણ હોય, બીજું કોઈ હોય નહીં, ઘરના જ હોય એટલે કઈ વાંધો ના હોય. પણ તો માઇક લઈને બેઠી હોય તો વાપરવાનો જ હોય ને, એવું કઈ ના હોય કે ના વપરાય. તો આ મતલબ શું કહેવાય, આરહની વસ્તુ છે. આમ આરહ તો નહીં, પણ હવે એમ થાય થોડીક વાર માટે હું લેવું ને કરવું ને ચાલુ કરવું, એના કરતા આમ આ ચાલુ કર્યો, હું કાઢી ઓલું કાઢીને પછી ચાલુ કરું ને ચડાવી લઉં તો બની ગયો હોય વ્લોગ. તો એવું બધું છે મિત્રો. અને હોળી છે હમણાં એકાદ બે દિવસમાં, હોળી ને ધૂળેટી ને, તો હાથ રહી ગયો મારો. અમારે તો છે નહીં નજીકમાં, એટલે નજીકમાં કોઈની વાડી કે એવું કઈ, પણ તોય એમ થાય હવે પેલા જેવી રહી નથી રહી કોઈ તહેવારમાં કે ક્યાંય પણ એમ. એટલે તમે નાના નાના હતા જાય તો એવું બધું રમતા, હોળી હોય ને તો કેસુડા તોડી આવીને પછી એનો ઉકારીને કલર બનાવીને ઓલા ફુગા લેતા, એમાં ભરતા. ને હવે એટલું બધું કઈ રહ્યું જ નથી, મતલબ તહેવાર જેવું બહુ ઓછું થઈ ગયું એમ. કેમ એક તો અમે લોકો મોટા થઈ ગયા એટલે એટલું હરખ ના, જો કે આ હોળીનો તો હોય, પણ ખબર નહીં પેલા જેવા કઈ આમ શોખ તો નથી રહ્યા, પણ આમ કઈ એની રોનક રહી કઈ રહ્યું જ નથી એમ. બાકી હાયલા રાખે બીજું હું. તો એવું બધું છે મિત્રો. અને હવે હું લખવા માંડું, નકર જો હજી આ પેજ કોરું જ છે, હજી હું લઈને બેઠી છું. મેં કીધું હાલો પેલા પી લો પછી લખવાનું ચાલુ કરું. વળી બપોરમાં લખું હતું, પણ પછી એક તો જમી લઈને એટલે એટલી નીંદર આવે ને આજે સારું મેં કીધું સૂવું નથી એમ. પછી મેં મમ્મી એને થોડીક વાર વાતો કરી ને પછી કપડાનું થોડુંક હતું કામકાજ ને એ બધું કર્યું અને એવું બધું છે. તો અત્યારે લખવા માંડ્યું ને પૂરું નહીં થાય.
તો મિત્રો જો જામફળ ખાઉં હું, તમારે કોઈને ખાવું હોય આવી જાજો, એટલું વધ્યું હે. અને લાલ જામફળ હે, લાલ જામફળ. હું એવી હતી દાદાને ઘરે, દાદાને હું તો બાપા કહું, નકર તમે વળી સમજ્યો નહીં કે બાપા મતલબ ઘણા બીજું કહેતા હોય એમ. એટલે અમે તો પહેલાંથી માન બાપા જ કહીએ, એટલે ઈ જ ટેવ એમ. દાદાને એવું મતલબ કોઈ બીજા નારે વાત કરતા હોય તો વળી એવું કંઈ, પણ નકર ના કહે. જો જામફળ જો ઘણા બધા આમાં, તમને કદાચ દેખાય ન દેખાય. હજી આ બાજુ ઘણા હે, જો અહીંયા હે, આ બાજુ બે હે, દુનિયાના હે, બે નહીં, આમાં નાના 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 બહુ બધા હે જે નીચે હે એટલા. તો હમણાં માકી લે તોડી નીચે ખા, હજી મારા ખીચામાં હે બેમાં બે. અને આ જો મિત્રો બહુ જાજો ટાઈમ પછી, નકર આવા અત્યારે છે ને આપણે કોકને પેલું હોય ને તો દઈને તો હવે આ નથી દેતા, ખજૂર કે એવું જ કંઈક દે એમ. તો એ બધું છે ને. જો મેં જામફળ ખાધું, આમાં હે હજી બહુ મોટું હતું આ જામફળ, તો ધરાઈ ગયું. એક ખાધું ને દાદા પૂરું થઈ ગયું. હા, લાલ જામફળ લાલ, આમાં ના ઓલા ના ગોળે હે ને લાંબા હે. જો હું તમને કહેતી હતી છે ને એકદમ મસ્ત પાકી ગયેલા. મને તો કાચા જેવું ભાવે, બહુ પાકી ગયેલા ના ભાવે, કેમ કે એ બહુ પાકી ગયેલું હોય ને એ આમ પોચું હોય એટલે એ ના ભાવે. તો એવું બધું છે. તો સારું હાલો ઘડીક બેસી લો, પછી આગળ મળ્યા.
તો મિત્રો અત્યારે હે ને તમે વિચારતા હશો હું હવે અંધારામાં ક્યાં જાઉં, ક્યાં જાતી હતી અંધારામાં, અને આ ટોપડી લઈને. અમારા ખેતરમાં અટાણે એક જ વસ્તુ હે અને ઈ હે શું ખબર તમને ખબર જ હશે, ચણા જો, ચણા છે અત્યારે. ચણા સિવાય અત્યારે અમારા ખેતરમાં બીજું કઈ નથી હે, પણ હજી ઉગ્યું નથી. બાજરો હે અને મકાઈ હે, એમાં પોટા થયા ને. હા, મેં આ જોયા હતા ઝીણકા ઝીણકા હે ને નકડા. આ સવારે હું મારા પપ્પાને ઓલું લેવા લેવડાવવા ગઈ હતી ને ત્યાં મેં જોયા હતા. આમ આવેલી જ, મને ખાસ કઈ દેખાતું નથી, પણ મમ્મી તોડે ચણા, હું બ્લોગ બનાવું તો મેં કીધું હાલે જરીક તમને બતાવી દઉં. અત્યારે ચણા ખાવાનું મન થયું, મેં કીધું હાલ તોડતા આવી. હું અહીં બેગ દી હું ત્યાં સુધી એમ ખાઈ ને ત્યાં ગયા પછી તો ત્યાં ગયા પછી ઠીક, પણ ઊભી થોડાક દી હોળીના બીજા કે ત્રીજા દિવસે તો આ વાઢવા આવે છે મજૂર, એટલે એ બધું છે તો એ બધું થઈ જાય, હમણાં ઉપડી જાય. એટલે મેં કીધું હે ત્યાં સુધી ખાઈ લઈને. તો બસ જો ચણા થોડાક ને, બહુ વધારે નહીં પણ થોડાક લીધા, ટોપડી નાનકડી જ લીધી, બહુ મોટી નથી લીધી. તો મેં કીધું હાલો ચણા તોડતા જલ્દી જલ્દી. તો એ બધું છે. સારું હાલો આપણે ચણા ખાઈ લઈ. અને આજે મને એવું લાગે ને કે વ્લોગ લાંબો થઈ જાય, લાંબો જ નહીં થાય, માપ ન થાય. તો સારું હાલો આ વ્લોગને આપણે અહીંયા જો પૂરો કરી દઈએ. નેક્સ્ટ વ્લોગમાં મળીએ, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. એન્ડ જો વ્લોગ ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. Okay, bye.